નમસ્કાર મિત્રો, HM કિચનમાં આજે આપણે બનાવીશું એકદમ નવો નાસ્તો, જે મેં કેળા અને બટેટામાંથી બનાવેલું છે, જેને આપણે આલુ ટૂક અને બનાના ટૂક પણ કહીશું. કઈ રીતે બને છે તે જોઈ લઈએ. એની માટે પહેલાં આ રીતે કાચા કેળા લેવાના છે. કાચા કેળાના બંને ઉપર અને નીચેની સાઈડ કટ કરી અને તેને આપણે કુકરમાં છાલ સાથે જ બાફવા મૂકી દેવાના છે. હવે કેળા ડૂબે તેટલું પાણી એડ કરવાનું અને તેની સાથે આ રીતે 5થી 6 નંગ નાના બટેટા આખા જ લઈ લેવાના છે. તેને ધોઈ સાફ કરી અને લેવાના છે. હવે 2થી 3 વિસલ પછી તમે જોઈ શકો છો કે કેળા અને બટેટા એકદમ સરસ બફાઈ ગયા છે. ત્યારબાદ તેની છાલને આ રીતે રિમૂવ કરી અને બધા જ બટેકાને આ રીતે તૈયાર કરી લઈશું. સાથે સાથે કેળાની પણ છાલને રિમૂવ કરી લઈએ અને તેને પણ તૈયાર કરી લઈએ. હવે અહીં મિત્રો કેળાને થોડા મોટી સાઇઝમાં કટ કરવાના છે, તો આ રીતે તેને કટ કરી લેવાના. મોટી સાઇઝમાં એટલા માટે કટ કરીએ છીએ કે જેથી આપણે તેના ટૂંક બનાવવા છે તો તેમાં તે એકદમ સરસ અને વ્યવસ્થિત તૈયાર થઈ જાય. તો મેં આ રીતે કેળાને કટ કરી લીધા છે અને બટેટાને પૂરેપૂરા આખા જ રાખ્યા છે. હવે ગેસ ઉપર તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બધા જ બટેટાને આ રીતે તેલમાં તળી લેવાના છે. હવે બટેટા આપણે 50% જેટલા તળાઈ જાય ત્યારબાદ એક ડીશમાં લઈ લઈશું. તો મારા બટેટા તળાઈ ગયા છે, તો હું તેને અત્યારે પ્લેટમાં લઉં છું અને ત્યારબાદ આપણે જે કેળાને કટ કરીને રાખ્યા છે તેને એડ કરી દેવાના છે. તેને પણ 50% કૂક થવા દેશું, જેથી તેનો પાણીનો ભાગ બધો બળી જશે. એકદમ ક્રિસ્પી તૈયાર થશે બે વાર તળવાથી. અને કઈ રીતે પૂરેપૂરો નાસ્તો બને છે તે પણ આપણે જોઈ લઈએ છીએ. તો કેળા તળાય છે ત્યાં સુધી તમારે બટેટાને આ રીતે લઈ અહીં બટેટાને ધીમેથી વાટકીની મદદથી પ્રેસ કરી અને પૂરી જેવો પણ અનઇવન શેપ આવે તેવો પ્રેસ કરવાનું છે. મિત્રો, અહીં તમે પહેલી વાર બનાવતા હોય તો ખાસ ધ્યાન રાખવું કે બાફીને બટેટા ના લેવા, તમારે કાચા જ બટેટા યુઝ કરવાના. અહીં તેલમાં તળવાથી તે ઘણીવાર છૂટા પણ પડી જાય છે. હવે કેળાને જોઈ લઈએ. તો સાથે સાથે ચમચાની મદદથી આગળ પાછળ ફેરવી લઈએ. કેળા છે તે થોડા ફ્રાય થઈ ગયા છે, તો હવે તેને મેં બહાર લઈ લીધા છે. ત્યારબાદ આપણે જે બટેટાને વાટકીની મદદથી પ્રેસ કર્યા તેને તેલમાં લઈ અને ફરીથી તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે આ આલુ ટૂક તૈયાર થઈ ગયા છે, તેને પણ એક પ્લેટમાં લઈ લઈએ. હવે તેની ઉપર આપણે મસાલો થોડો સ્પ્રિંકલ કરી દઈશું. આગળ તે પણ બતાવું કે કઈ રીતનો મસાલો આપણે બનાવવાનો છે, જે સ્પ્રિંકલ કર્યો છે તે. આ રીતે આલુ ટૂક તૈયાર થઈ ગયા. હવે જે આપણે કેળાના પીસ ફ્રાય કર્યા હતા તેને ડીશમાં આવી રીતના અલગ અલગ રાખી અને વાટકીની મદદથી તેને પણ થોડા પ્રેસ કરી દેવાના અને ત્યારબાદ તેને છે. તો આ રીતે બનાના ટૂક પણ તૈયાર થઈ જશે. મેં તમને કહ્યું તેમ જો મેં બાફેલો બટેટો એક છૂટું પડી ગયું તો તેલ થોડું આ રીતે બટેટાવાળું થઈ ગયું છે. તો હવે તેની અંદર જ આપણે આલુ ટૂક પણ તળી લેશું. આવી નાની નાની ભૂલ ના થાય તેની માટે ખાસ આપણે ધ્યાન રાખવું પડે છે અને એકદમ સરસ ચડી જાય ત્યારબાદ જ તેને પલટાવીશું અને બનાના ટૂકને પણ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી રાખવાના છે. હવે આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો તેને એક પ્લેટમાં લઈ લેશું. આ નાસ્તો એવો છે કે જે તમે નાના મોટા બધાને ભાવશે અને આ વરસાદી માહોલમાં તમે આની મજા પણ માણી શકશો ને એકદમ સરસ ટેસ્ટફુલ અને થોડી જ વારમાં બની જતો નાસ્તો છે. તો જે મસાલો સ્પ્રિંકલ કર્યો તે કઈ રીતે બને છે તો તે પણ જોઈ લઈએ કે એક વાટકીમાં હું અહીં સંચળ પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને રેગ્યુલર મીઠું એડ કરી દેવાનું છે અને તેને સરસ ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. આગળ મેં જે આલુ ટૂક ઉપર સ્પ્રિંકલ કર્યો તે આ જ મસાલો છે. હવે ફરીથી આપણે આ જ મસાલો છે તે બનાના ટૂક ઉપર પણ સ્પ્રિંકલ કરી લઈશું.
અને આ રીતે બંને આલુ ટૂક અને બનાના ટૂક તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તેની મને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો. એકદમ મસાલેદાર બનાના ટૂક તૈયાર થઈ ગયા છે, તો તેને સર્વિંગ પ્લેટમાં પણ લઈ લઈએ. આ આઈડિયા તમને કેવો લાગ્યો તે પણ મને જણાવો અને આ બનાના ટૂક અને આલુ ટૂક કોને કોને ભાવે છે તેની પણ મને કોમેન્ટ કરો. અને મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી આપણે નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.